શ્રી જય માતાજી આશ્રમ શાળા સિલુ સિલુડી દોદવાડામાં આપનું સ્વાગત છે. આજે આપણે ત્યાં અનેરો પ્રસંગ છે, પદ્માબેનનો જન્મદિવસ. અને પદ્માબેનનો જન્મદિવસ નિમિત્તે રમીલાબેન અને સુશીલાબેન બંને તરફથી આજનું છે તે બાળકોને ભોજન છે. તો રમીલાબેનને આપણે કહીએ કે આપણે આશ્રમ શાળામાં આવવાની પ્રેરણા કોણે આપી, અને આપ તો વારંવાર આવતા છો, આપ તો પ્રખ્યાત છો, ત્યાં આગળનું પણ પ્રખ્યાત છે, તો અહીંના માટે શું છે તે આપ સંદેશો આપશો?
અહીંયા માટે એ લોકો દાન મને મદદ કરતા જ છે, એટલા માટે આજે એ લોકોને પણ એમને કામના છે કે ચાલો અમારો બી માતાજી અમારો બી પ્રચાર થાય કે અમે પણ આપતા છે, એટલા માટે એમનું નામ મેં કહેવડાવ્યું છે.
બરાબર છે.
એમને પણ ઈચ્છા છે કે ચાલો અમારા બી છોકરાનું આટલું દાન જાય શકે છે એના માટે.
બરાબર છે. હવે આપણે એના માટે બાકી જે સાથે આવેલા છે એમનો પરિચય પણ લઈ લઈએ. આપનો પરિચય?
જય માતાજી. મારું નામ લાભુસિંહ છે. હું માતાજીની સેવા કરું છું અને આમાં બધાની એવી જ ઈચ્છા છે કે બસ જે માતાજી જે રીતે બર્થડેની ઉત્સવ જે નાના છોકરાઓને જમાડીને કર્યું છે એ પ્રેરણા અમારે બી છે કે અમે જે ખોટા આપણે ખર્ચા કરીએ એના કરતાં આ કરીએ તો આપણને આત્માને બહુ આનંદ મળે છે.
ચાલો સરસ.
જય માતાજી.
સાથે બેનનો?
જય માતાજી. મેં મોહિની.
આપનો?
જય માતાજી. યસ.
જય માતાજી. મનીષાબેન.
ધીરું ધીરું નહીં બોલે.
જય માતાજી. મનીષાબેન. અહીંયા આવીને અમને ખૂબ ખૂબ બહુ ખુશ થયા કે આટલું માતાજીનું જમવાનું ને એવું બધું બાળકોને જોઈને, બાળકોનું અહીંયાનું બધું રહસ્ય જોઈને બહુ ખુશી થઈ અમને.
એટલે આપણે જોઈએ કે આજે પદ્માબેનના જન્મદિવસ ઉજવવા માટે ઘણા બધા લોકો આવેલા છે અને આવવું જોઈએ. અહીં આશ્રમ શાળા બે હજાર બે થી શરૂ થઈ છે. એક થી દસ ગ્રાન્ટેડ છે, અગિયાર બાર નોન ગ્રાન્ટેડ છે. અગિયાર બારના જે બોતેર જેવા છોકરા છે એની પાસેથી આપણે વાર્ષિક પાંચ હજાર રૂપિયા લઈએ છીએ. એમાં રહેવા, જમવાનું, ભણવાનું આવી જતું હોય છે. વત્તા એના દ્વારા જે કંઈ શિક્ષકોને છે એનો દર મહિને અઠ્ઠાણું હજાર પગાર થતો હોય છે. પરંતુ માતાજી અને આ જે કહીએ કે સાક્ષાત માતાજી આવેલા છે, તો આ બધી એક દયા છે કે છેલ્લા પાંચ છ વર્ષથી અમારે આમાં કંઈ ઉમેરવાનું આવતું નથી. બાકી છે કોઈ જો આ બધું હોય રોજ જ આટલા છોકરાઓને જમાડો પગાર તો આપણે ઉમેરવાનું આવે, પણ અમારે ઉમેરવાનું નથી. કેમ આવતું? કારણ કે માતાજીની દયા છે એટલે એ થાય છે. તો મારે તો બધાને એક જ વિનંતી છે કે આપણા જીવનમાં છે તે દર વર્ષે બાર પંદર તારીખો આવતી જ હોય છે, જેવી રીતે જન્મદિવસ છે, પોતાનો, પુત્રનો, માતાનો, પિતાનો, લગ્ન તિથિ અને પુણ્યતિથિ. તો આ જે છે તે કોઈ તિથિ આવે છે કે તારીખ આવે છે.
साल भर में सबसे प्यारा होता है एक दिन। दिन।
આજે માતાજીના ભંડાર ઘટતા નથી. આજે કાલથી અમારે દસ દિવસનો ભંડારો ચાલુ થાય છે, દસ અમારો ચાલુ થાય છે, દસે દસ દિવસ.